તો મિત્રો, અહીંયા મેળો છે ને ભાદરવી પૂનમ અને અગિયારસનો મેળો ભરાય છે, દર વર્ષે ભરવામાં આવે છે. અત્યારે તો કંઈ પબ્લિક નથી. અમારા મયુરભાઈ છે, હાર્દિકભાઈ ને લોકો અહીંયા છે. તાલે આ કેમ છે કલેજા? મજામાં ને? કયા મૂકી ગયો? આપણા હિરણભાઈ મેડમમાં મળી ગયા છે. આપણે મયુરભાઈ છે. હા ભાઈ, નામ તો ભૂલાઈ જ જાય છે, રાજવીરભાઈ.
रुको जरा, सबर करो।
ના, આપણા હાર્દિકભાઈ છે. મેળો અત્યારે ખતમ થઈ ગયો છે, કેમ કે અમારે લેટ થઈ ગયું, ગણપતિ વિસર્જનમાં ગયા હતા એટલા માટે. જો મિત્રો, આ મોરાઈમાનું મંદિર છે. જો તમે લોકો દર્શન કરી લો મોરાઈમાના. હા, સાગરભાઈ આવે છે, માફિયા માફિયા ક્રિએટર છે. બામણીયા બોલે મારા કલેજા.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
બીજો માફિયા આવે છે દર્શક. જો તો મિત્રો, આપણે બધા ભાઈ સારા ભેગા થઈ ગયા છે. આ તો સ્નેપ લેવામાંથી ઉષા નથી આવતા.
આપણે આઈફોન વાર લાગશે, આવશે મજા.
આપણા લેશે.
વાર લાગશે પણ આવશે મજા.
અમે જાય છે ફોટોશૂટ કરવા. આપણે ફોટા પાડીને પોસ્ટ કરી દઈએ.
આમાં ઘણા છે આપણે.
આ લોકોને ફોટાના બહુ શોખ હે, મને તો જરા ઇન્ટરેસ્ટ જ નથી ફોટાના.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
મોઢાના મેળ ન હોય તો ફોટા પાડવા જવા.
તો પાડવાનું. આવા રસ્તેથી ફોટા પાડવા જઈએ છીએ એક એક બધાની. આ તો ભાઈ સારા મિત્રો, ફોટાને પોઝ આપીએ છીએ. તો બધા અલગ અલગ. અમારા કેમેરામેન છે, અમારો ભાઈ નાનો છે.
Mister Indian hacker.
મિત્રો, અમે ગમે ત્યાં જઈએ ને એટલે પેલા ફોટા પાડવાની જ કરીએ. ને આપણા કેમેરામેન છે સાગરભાઈ. ને આ બધા ફોટા વાટે ઊભા છે એક પછી એક.
कौन है ये लोग? कहां से आते हैं ये?
તો અમારા હાર્દિકભાઈ, અનિકેતભાઈ, મયુરભાઈ, પ્રકાશભાઈ ફોટાના પોઝ આપી રહ્યા છે. મસ્ત મજાના જો.
ફાઇનલી ગાઈસ, આપણે મેળો પૂરો થઈ ગયો છે. હવે જઈએ છે ઘરે બધા. અમારી ગલીભાઈ ટીમ ને અસ્મિતા ને ભાઈ સારા બધા જાય છે હવે ઘરે, કેમ કે જુગાર રમતા હતા ને તે ભાઈ અમે તો હારી ગયા.
ભાઈ સારા.
300 રૂપિયા હું હારી ગયો. થોડા પૈસા મોકલાવ. જો ભાઈ, મેળો હાવ ખતમ થઈ ગયો પૂરો.
સ્કેનર મોકલાવું, સ્કેનર.
અનિકેત કેટલા હારે?
150 રૂપિયા.
અરે હર્ષા.
હારી ગયા છે.
નહીં ભાઈ, હું હાર્યો નથી, ખોટું હું.
અમે જે મેન કામ હાટે આવ્યા હતા ને એ કામ થયું નહીં.
ભાઈ, અમારે ગણપતિ પધરાવવાના હતા ને એટલે મોડું થઈ ગયું અમારે.
ફાઇનલી હાલો ગાઈસ, હવે ઘરે જઈએ.
મિત્રો, મેળો હવે પૂરો થઈ ગયો છે. જો કાંઈ નથી રહ્યું, કેમ કે અમારે ગણપતિ વિસર્જન હતું ને એટલે અમે લેટ થયા, એટલા માટે બધું હકલાઈ ગયું. જો તો મિત્રો, આપણે મેળામાં મસ્ત મજાની એન્જોય કરી રહ્યા છીએ અને આપણે ગણપતિ વિસર્જન કરવા ગયા હતા એટલા માટે મેળો હવે ખતમ થઈ ગયો છે. તો આપણા મારા ભાઈ મારી સાથે હોય ને એટલે મજા જ ક્યાંક અલગ આવે. હા જો, એ બધા લોકો ઓલી સાઈડ ઊભી ગયા છે. બધા હકલીને જાય છે હવે ઘરે. નિકેતભાઈ ને એ લોકો હવે કાજડી જાય છે. વિકાસભાઈ ને રોહિતભાઈ એ લોકો કાજડી જાય. Mafia gang, mafia.
વિપુલ આજે 300 હારી ગયો.
તો એને ડિસ્કો છે પણ એનો ભાઈ પાછળ જોરો ને ભલે 300 હારી ગયો કા ભાઈ. હવે મેળો બેડો કરીને હવે જાય છે આપણે ઘરે. તો મિત્રો, આજનો બ્લોગ તમને ગમ્યો જ હશે. ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધીને જય દ્વારકાધીશ, જય માતાજી, બાય બાય.